અને પાછળથી આવીને અક્ષરવિહારી સ્વામીના ખભા ઉપર Pramukh Swami maharaj એ હાથ મૂકી અને કહ્યું કે વિહારી, ચિંતા ન કરતા, હમણાં સ્વયંસેવકો મોકલું છું, જ્ઞાની સ્વામીને મોકલું છું, એટલે હમણાં થોડી વારમાં બધું થઈ જશે, માટે ચિંતા કરતા નહીં. જો એનાથી જે કંઈ ભૂલ એમને પોતાની નથી પણ આપણે ગણીએ કદાચ, તો પણ એ ભૂલને ભૂલી જઈને Pramukh Swami maharaj એના અંતરની અંદર કેટલી પરમ શાંતિ આપે છે. એટલે યાદ રાખવાનું કે સત્સંગની અંદર જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે યોગીજી મહારાજ કહે ને કે આ સત્સંગની અંદર થાથા થાબડા જેવો હોય તો પણ મને એનો અવગુણ આવવા દઉં નહીં, મારો વિરોધ કરતા હોય તોય આવવા ન દઉં. એટલે આ તો ગજબ કહેવાય ને. તો આવી ગુણાતીત સ્થિતિ જેને અવગુણ જેવું તમારે ગોતવું હોય તો તમે માઇક્રોસ્કોપ લઈને ગોતો ને તોય ન મળે. આ ગુણાતીત સત્પુરુષની અંદર અવગુણ જેવી વાત જ નહીં, એ આપણને બહુ સ્પષ્ટપણે દેખાય. સ્વામીશ્રી પોતે સારંગપુરની અંદર બિરાજમાન હતા અને ઉપર ઝરૂખાની અંદર બધાને દર્શન આપ્યા અને સ્વામી ઘડિયાળમાં ત્યાં ઉપર જોયું સામે તો પોણા બાર થયેલા. અને જેમાં સ્વામી બાપા નીચે ઉતરે છે ત્યારે તે વખતે બાપાએ ત્યાંના સારંગપુર મંદિરના કોઠારી જ્ઞાનેશ્વર સ્વામીને પૂછ્યું કે સ્વામી કે આ પોણા બાર થયા, હવે આ બધા એને જમવાનું શું કર્યું? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને કોઠારી સ્વામીએ કહ્યું કે બાપા, બધા માટે રસોઈ તૈયાર જ છે, ગમે તેટલા વહેલા મોડા આવે તો પણ આપણે બાપા પ્રેમથી બધાને જમાડી દઈએ છીએ. નહીતર આપણે શું થાય, ચાલો આપણે જઈએ રૂમમાં અને વાંહે બહાર જે થવું હોય એ થાય. ભાંગતી તબિયતે પણ Pramukh Swami maharaj આવા હરિભક્તોના સાર સંભાળની ભાવના એમના અંતરની અંદર કેટલી બધી દ્રઢ, એ ક્યારે રે? તો એમને કોઈ દિવસ કોઈનો પણ અવગુણ દેખાયો નથી, દેખાવા દઉં નહીં. કેટલી મોટી જબરજસ્ત સિદ્ધિ કહેવાય. તો આવું જ્યારે હોય ત્યારે કહેવાય છે કે આપણામાં આ અવગુણ જોવાની અને આપણામાં રહેલા અવગુણનું અંતરદ્રષ્ટિથી અવલોકન કરવાથી આપણી ભક્તિની અંદર પછી વૃદ્ધિ પામવાનો એક એક માર્ગ આપણને સારો મળે.
વૃદ્ધિ પમાડવા માટે સ્વામી કહે છે કે આવી રીતે આ બધા અવગુણમાંથી બહાર નીકળી જઈને તો ભક્તિની અંદર આપણને ખૂબ સારી રીતે ભગવાન પ્રત્યેની ભક્તિ વૃદ્ધિ પામે. એવું નહીં, નહીતર શું થાય કે ઘણી બધી અથડામણ કે ઉભામણની અંદર ભક્તિ સંબંધી ક્રિયા છોડી દેવાનો વિચાર આવે જ. જેમ સારંગપુરમાં સદગુરુ સંત સ્વામી પોતે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી રસોડાની અંદર રસોડાના ભંડારી તરીકેની સેવા કરતા હતા. તો તે વખતે તો આપણે જાણીએ એમ કે અડાયા આડાઅવળા જ્યાં પણ છાણા પડ્યા હોય એવા છાણા હોય, લાકડા પણ લીલા હોય, ધુમાડો એવો થાય, કોઈ એડજસ્ટની તો કોઈ વ્યવસ્થા ન હોય, પણ છતાંય તે ત્યાં આગળ એ આંખો લાલ ચોળ થઈ જતી હોય તોય એ પ્રેમથી રસોઈ કરતા. એવું વિચારતા નહીં કે આ આંખો આપણી કદાચ જતી રહેશે તો માટે મૂકો પડતી આ સેવા, એવું નહીં. એને બદલે એમણે પ્રેમથી ષષ્ઠીજી મહારાજની આજ્ઞાથી જ્યાં સુધી એમણે કહ્યું ત્યાં સુધી એમણે આ પ્રમાણે રસોડાની સેવા કરી. ત્યાગવલ્લભ સ્વામીએ પણ કોઈ દિવસ એમણે પ્રાઇમસ સળગાવેલો નહીં કે એક ફાનસ સળગાવેલું નહીં, અને દીક્ષા આપીને તરત જ કહ્યું કે તમારે આ રસોડાની સેવા કરવાની છે. પણ યોગીજી મહારાજ એમની ત્યાગવલ્લભ સ્વામીની પ્રકૃતિને જાણતા જ હતા કે આમાં એમણે કોઈ દિવસ કર્યું નથી. પણ જો આપણા સત્સંગની અંદર એક બહુ મોટી મહત્વની વાત આપણને ઉડીને આંખે વળગે એવી છે, કાંઈ ન આવડતું હોય ને તો પણ એને ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકીને સેવા સોંપી દે ને તો બાપા ઘણી વખત કહેતા કે મારા ભાઈ કામ કામને શીખવાડે, એટલે આપણે કરવા માંડી પડવું, થોડી ઘણી ભૂલ થાય. જો મોટા પુરુષના અંતરની અંદર ભૂલ પ્રત્યે કોઈ દિવસ કોઈનો પણ અણગમો એમને આવ્યો નથી, એટલે આ ભક્તિ સંબંધી ક્રિયા કહેવાય. પછી સત્પુરુષ જે જે કહે ને તે પ્રમાણે કરવું, તે પછી પૂજારી તરીકેની કરવી પડે અથવા તો પથ્થર વેરવાના હોય અથવા પથ્થર ઉપાડવાના હોય, એ જે કંઈ કરવાનું હોય, ખેતરમાં પાણી વાળવાનું હોય, કોઠારી તરીકે નિયુક્ત કર્યા હોય તો રાત્રે ખેતરોમાં આંટા મારવા જવું પડે, કારણ કે ત્યાં તો એ વખતના સમયની અંદર બધાએ ભરવાડોના ઢોર ઢાંખરનો કોઈ વિશ્વાસ નહીં, એ છૂટા મૂકી દે તો તૈયાર થયેલો મોલ બધો આમ હગે વગે કરી નાખે. એટલે એટલા માટે થઈને આપણે જાણવાનું કે એ જે કંઈ ક્રિયા કહે અને એ પ્રમાણે કરે, એ બધું જ કરે, એની અંદર અંતરમાં નિર્દોષ ભાવ, એવો નિર્દોષ ભાવ કે જેના કારણે કરીને એ સત્સંગની અંદર કહેવાય છે કે સંતના જીવનમાં એ ભક્તિ વૃદ્ધિ પામે. જ્યારે સારંગપુરની અંદર આપણે જાણીએ એ પ્રમાણે ગોંડલમાં, સારંગપુરમાં, અટલાદરામાં, બોચાસણમાં બધા શાસ્ત્રી મહારાજના બનાવેલા મંદિરોની અંદર વર્ષો સુધી ઠાકોરજીની સાંજનો થાળ આપણા જૂના સંપ્રદાય પ્રમાણે નિયમ પ્રમાણે કહેવાય છે કે પૂરી, શાક અને દૂધ અથાણું એ ધરાવવાનું હોય અને એની એ બનાવવાની જવાબદારી પૂજારીના માથે હોય. હવે પૂજારીને તો સેવા કરવાની જ, પણ પછી સાથે સાથે ચાર વાગે ઠાકોરજી જાગ્યા પછી એ બે જણા હોય તો બે જણા, ત્રણ હોય તો ત્રણ, જે હોય ભેગા થઈ અને આ પ્રમાણે પૂરી બનાવે, શાક બનાવે, પછી પાછું લઈ જવાનું પોતાને ઉપર, ઉપર જઈને પાછું ત્યાં થાળ ભરવાના અને થાળ ભરીને ઉટકવાના. આ બધું જેને કહેવાય ને કે આ નિત્યક્રમ જેવું થઈ ગયું, એક દાડાનું નહીં. હા, એકાદ દિવસ એવો આવી ગયો હોય તો આપણે વળી આપણું પત્તર કે આપણું પોતાનું વાસણ આપણે ધોઈ નાખીએ, પણ આ તો કાયમને માટે આ કરવાનું. દૂધ પશુ ઠાકોરજી પાસે આવે એટલે ઠાકોરજી પાસે ત્યાં આગળ ગરણું મૂકીને સાકર દળેલી હોય એ અંદર મૂકી અને સાકર વગાડવાની, ગરણું ધોઈ નાખવાનું, ત્યાં આગળ નીચે સૂકવી નાખવાનું. આ બધું ઠાકોરજી પાસે ભક્તિ સંબંધી જે ક્રિયાઓ થતી એ ક્રિયા બધી કરતા. અને એ ક્રિયાની અંદર એમણે ક્યારેય જે સંતોએ સેવા કરી છે એમને કોઈને કંટાળો નથી આવ્યો. તો મહારાજ અહીંયા આપણને કહે છે, મહાનુભાવાનંદ સ્વામી કહે છે કે દિન દિન પ્રત્યે સત્સંગની અંદર આપણી ભક્તિ વૃદ્ધિ પામતી જાય. એ વૃદ્ધિને પમાડવા માટેનું કયું સાધન છે? હવે આ તો આપણે એક જ સંપ્રદાય એવો છે કે જેની અંદર જેટલી આપણે પ્રત્યક્ષ ભાવ, પ્રગટપણાના ભાવથી અષ્ટ પ્રકારની મૂર્તિની સેવા કરીએ અને સત્પુરુષની સેવા કરીએ, એ બેની અંદર એક સરખો ભાવ કે સાક્ષાત મહારાજ બિરાજમાન છે, એવો ભાવ રાખો. Pramukh Swami maharaj પોતે એક વખત વિચરણ કરતા કરતા ગોંડલ જ પધાર્યા હતા અને તે વખતે લગભગ એકાદ વાગ્યાનો ટાઈમ થઈ ગયેલો. એટલે તે વખતે સ્વામીશ્રીની
સૌ વિચારતા રહે કે સ્વામીશ્રી કેટલા ગંભીર છતાં કેટલા ગમતીલા. તારીખ ત્રીસ જૂનની સવારે સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા બાદ બે સંતો ઠાકોરજીને લઈ જ્યાં સ્વામીશ્રીનો અલ્પાહાર ગોઠવાયેલો તે હરિભક્ત શ્રી ડીસી પટેલના ઘેર જવા રવાના થઈ ગયા અને સ્વામીશ્રીએ મંદિરમાં કથા શરૂ કરી. સ્વામીશ્રી કથાલાભ આપી અલ્પાહાર માટે પધારે તે પૂર્વે ઠાકોરજીને થાળ અને પૂર્વ તૈયારી કરવાની નેમ આપે વહેલા નીકળી ગયેલા સંતો રાખેલી. પણ વિપરીતતા એવી થઈ કે સ્વામીશ્રી કથાની ઇતિશ્રી કહી હરિભક્તના ઘેર પહોંચ્યા તે પછી ઠાકોરજી અને સંતો પધાર્યા. તેઓને જોતા જ એના મુખે એક પ્રશ્ન પૂછાયો, કેમ મોડું થયું? જવાબમાં કારણ જાણવા મળ્યું કે ગાડી ચાલક ભગવાનભાઈ રસ્તો ભૂલતા વિલંબ થયો. આ સાંભળી સ્વામીશ્રીએ વિનોદ કર્યો કે લ્યો, આ તો ભગવાન ભૂલા પડ્યા. બે ભગવાન ભેગા થયા તે ભગવાને ભગવાનને ભૂલા પાડ્યા. તેઓની આ પ્રાસંગિક રમૂજથી ચારેકો હાસ્યનું મોજું ફરી વળ્યું. પોતાના વાર્તા વિનોદથી વાર્તાને પલટી દેવાની અનેરી ખાસિયત સ્વામીશ્રી પાસે હતી. તે દર્શાવતા તેઓ હવે વ્યક્તિને પલટવા પધરામણીઓ કરવા નીકળી પડ્યા. તેમાં એક ઠેકાણે ગુલાબના રંગબેરંગી ખૂબ મોટા ફૂલ જોઈ એકને હાથમાં લેતા તેઓ બોલ્યા, વિલાયતી ફૂલ દેખાવમાં સારા પણ સુગંધ જ નહીં. શાસ્ત્રીજી મહારાજ કહેતા કે વિલાયતી ફૂલ છે. આમ પ્રસંગે પ્રસંગે ગુરુને સંભાળવાની સ્વામીશ્રીની સાહજિક ટેવ. તેઓ કોઈ વાત રેલાવે તો સમજવું કે આ રેલો શાસ્ત્રીજી મહારાજ કે યોગીજી મહારાજ પાસે આવીને અટકશે. પધરામણીના ક્રમમાં સ્વામીશ્રી એક ક્ષત્રિય ભક્તના ઘેર પધાર્યા. તેઓના પાંચેય પુત્રોમાં સત્સંગના વળતા પાણી હતા. આ જોઈ સ્વામીશ્રીને ઘણી દિલગીરી થઈ આવી. તેઓ આ ઘેર રીતસર આસન માંડ્યું ને તે પાંચેય યુવાનોને પૂજા વિધિ કરતા શીખવાડ્યું. ત્યારબાદ આરતીનો વિધિ પણ સમજાવ્યો અને શીખવ્યો. છેવટે તે પાંચેય પાસે જ સામૂહિક આરતી કરાવી. સત્સંગને લીલો પલ્લવ રાખવા માટે સ્વામીશ્રીએ ઘરોઘર કરેલો આ દાખલો જોઈ પેલા પિતા સહિત સૌ પીગળી ગયા. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ, દેશમાં સમય પૂરો થયો હશે, સૌ જમતા હશે. ડોક્ટર સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, નારાયણ ભગત વગેરે આવ્યા હશે. બોચાસણ મંદિરના નાના સભા મંડપમાં બેસી શાસ્ત્રીજી મહારાજે સત્સંગ શરૂ કર્યો હશે. આજે મહારાજનો પ્રતાપ છે તેથી સત્સંગ વધે છે. તારીખ પહેલી જુલાઈની સવારે આશીર્વાદ દ્વારા સ્વામીશ્રીએ આજના ગુરુ પૂર્ણિમાના પર્વની આલબેલ પોકારી દીધી અને નીકળી પડ્યા પધરામણીઓ કરવા. આજે પધરામણીઓ ખાસી દૂર દૂર હોવાથી તેઓ બપોરે ત્રણ વાગ્યે ભોજન ભેગા થયા. ત્યારબાદ સાંજે ઉત્સવ સભા માટે મંદિરે પધાર્યા. આજે શુક્રવાર હોવાથી કામકાજનો દિવસ કહેવાય, છતાં લંડન ઉપરાંત આસપાસના સત્સંગ કેન્દ્રોમાંથી બે હજાર ઉપરાંત હરિભક્તો ગુરુપૂજન માટે ઉમટી પડેલા.
મંદિરનો હોલ પુરુષોને નીચેનો હોલ મહિલાઓથી ઉભરાતો હતો. નીચલા માળે ટીવી દ્વારા ઉત્સવ લાભ મળે તેવી વ્યવસ્થા ગોઠવાયેલી. આ ઉપરાંત કેટલાક હરિભક્તો બહાર ઝરમર વરસતા વરસાદમાં ઊભા ઊભા લાહવો લૂંટી રહેલા. ખરેખર આ દૂર દેશમાં સ્વામીશ્રીના આકર્ષણે માઝા મૂકી હતી. આજના શુભ દિવસે સૌને આશીર્વાદ પાઠવી વ્યક્તિગત દર્શનનું સુખ આપવા બિરાજેલા સ્વામીશ્રી દરેક પુરુષ ભક્તને પ્રસાદીનું એક એક ફળ આપતા. સૌ આ કૃપાફળ પામી ધન્ય થતા ચાલ્યા. પરંતુ પવિત્ર પર્વે મહિલાઓની બેઠક વ્યવસ્થા ભોયરાના હોલમાં હોવાથી તેઓના સ્વામીશ્રીના પ્રત્યક્ષ દર્શનનો લાભ મળ્યો નહોતો. ગુરુ પૂનમના દિવસે સ્વામીશ્રી લંડનમાં બિરાજતા હોય ત્યારે આ ખોટ કેમ સહી જાય? તેથી તે સૌ વિદાય લેતા પહેલા સ્વામીશ્રી દર્શન આપે તેની રાહ જોતા મંદિર બહાર ઊભા રહેલા. એક બાજુ ભાડૂતી બસના ડ્રાઈવરો ઉતાવળ કરતા હતા, પણ સ્વામીશ્રીના દર્શનની અધીરાઈ નિવારી ન શકાય તેવી પ્રબળ હતી. તેથી સ્વામીશ્રી પાસે એકદમ વિનંતી આવી કે બહાર હરિભક્તો રાહ જુએ છે, માટે દર્શન દેવા પધારો. સ્વામીશ્રી સમક્ષ આ વાત મૂકનારે ક્યાં હરિભક્તો રાહ જુએ છે તેની સ્પષ્ટતા કરવાનું સહેતુક ટાળેલું. પરંતુ શ્રીજી મહારાજે કહ્યું છે કે ભગવાનને વિશે દૃઢ પ્રીતિ તેને યુક્ત એવો જે ભક્ત તેના જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ તેની રક્ષા ને તો એ ભગવાન પોતે જ કરે છે. તેથી સ્વામીશ્રી જેવા દર્શન આપવા નીકળ્યા ત્યાં જ કોક બોલ્યું, બાપા બહેનોને દર્શન દેવા પધારો. અને સ્વામીશ્રીને ઉપાડેલો પગ તરત જ પાછો વળ્યો. કંઈ પણ સાંભળ્યા વગર તેઓ સીધા ઓરડામાં પહોંચી ઠાકોરજી જમાડવા બિરાજી ગયા. આ પ્રસંગે તેઓના મૌન અને મુખાકૃતિ એટલા મુખર હતા કે કોઈ કંઈ બોલી શક્યું નહીં. આજે ગુરુ પૂનમના આશીર્વાદ પાઠવતા સ્વામીશ્રી બોલેલા, મહારાજની નાની મોટી આજ્ઞામાં ખટકો રાખવો, નાનું વચન પણ દઢ રાખવું તો મોટા વર્તમાનમાં દઢ રહેવાય. આ બોલ્યાના બે કલાકમાં જ તેનું દર્શન સ્વામીશ્રીના જીવનમાં સૌ કરી રહ્યા.